હલો વૈષ્ણવો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે ઠાકોરજીને સોહાય એવા sandhana બનાવીએ છીએ. તો આપણે આ ચણા મેથીનું સંધાણું બનાવીએ છીએ. તો ચણાને આપણે રાતના પલાળી દેવાના છે અને કેરીના ખાટા પાણીમાં જ પલાળશું. તો ચણાને પલાળી અને સવારે પછી સરસ સોફ્ટ થઈ જશે અને પછી કપડામાં પોળા કરી દેવાના છે. એ પછી આપણે ખાટા પાણીની અંદર મેથી પલાળવાની છે, એ પણ ચણાની સાથે જ પલાળી દેશું અને સવારે એકદમ સરસ થઈ જશે. મેક શ્યોર કે એ ચીકણી ન થવી જોઈએ. અને પછી એને એકદમ સરસ પોળા કપડામાં ફેનની નીચે જ પોળા કરી દેવાના છે અને સૂકવી દેવાના છે, પણ એકદમ ડ્રાય નથી કરવાના, નહીંતર ચવળ થઈ જશે. પછી આ કેરીના બારીક ટૂંક છે, એમાં મીઠું હળદર ચડાવી અને એકદમ પાણી નીચોવી પોળા કરી અને કોરા કરેલા છે. આ ચણા મેથીમાં વાપરીશું. અને આ છે એ થોડા મોટા ટૂંક છે, એ આપણે ગુંદા કેરીમાં વાપરવાના છીએ. તો આવી રીતના કેરીના ટૂંક, ચણા અને મેથી આપણે રેડી કરીશું અને છાંયડે સૂકવી અને ડ્રાય કરી લેશું અને પછી આપણે એના મસાલા કરીશું. તો મસાલામાં આપણે હિંગ, મીઠું, રાઈના કુરિયા, મેથીના કુરિયા અને કાશ્મીરી લાલ મરચું એ આપણે આવી રીતના બાઉલમાં લેશું. અને પછી આ પાછળ આ જે સૂક્યું છે એ દેખાય છે. અને પછી આપણે ગેસ ઉપર તેલ ગરમ કરવા મૂકીશું અને તેલ સરસ ગરમ થાય પછી આપણે જે બાઉલમાં મસાલા તૈયાર કર્યા છે એની અંદર આપણે એ તેલ રેડીશું, એટલે એકદમ સરસ મસાલાનો વઘાર તૈયાર થશે. હવે જો તેલ ગરમ થઈ ગયું છે તો આપણે આનો વઘાર રેડી કરીશું. તેલ ગરમ હોય ત્યારે આપણે મરચું ઓછું નાખીશું અને પછી જ્યારે આ વઘાર ઠંડો પડે તો બાકીનું મરચું પછી પછી નાખીશું, જેથી કરીને સંધાણું શ્યામ ના પડે. પછી મસાલો ઠંડો થઈ જાય પછી આપણે ચણા, મેથી અને કેરીના ટૂંક એ લઈ અને પછી એમાં આ મસાલો મિક્સ કરીશું. સારી રીતે આપણે એને કોટિંગ થઈ જાય એ રીતના આપણે મિક્સ કરવાનું છે. બસ આવી રીતના આપણે એને મિક્સ કરીશું.
જે રીતની જરૂરિયાત હોય એ રીતનું પણ કોટિંગ વ્યવસ્થિત મસાલાનું થવું જોઈએ. આવી રીતના આપણે મિક્સ કરી દઈશું અને sandhana બની જાય પછી આપણે એને બે ત્રણ દિવસ તપેલામાં રહેવા દઈએ છીએ અને પછી આપણે એમાં તેલ ઉમેરતા જઈશું. તો આવી રીતના જો ચણા મેથી તૈયાર છે અને બે દિવસ આવી રીતના રાખવાનું, ચમચાથી ફેરવતા રહેવાનું અને પછી તેલમાં ડૂબાડૂબ રહે એ રીતના તૈયાર કરવાનું છે અને પછી આપણે એને બોટલમાં ભરી લેશું. તો આપણું આ ચણા મેથીનું સંધાનું તૈયાર છે. હવે આપણે ગુંદા કેરી બનાવીએ છીએ. તો એના માટે આપણે આ ગુંદા આવી રીતના એના ઠળિયા કાઢીને રેડી રાખીએ છીએ અને પછી મસાલામાં આવી રીતના મિક્સ કરી દઈએ છીએ. અંદર ગુંદામાં મસાલો ભરી અને જે કેરીના ટૂંક હતા એ અને ગુંદા બધું આપણે મિક્સ કરી દીધું છે. તો આપણું આ ગુંદા કેરીનું સંધાનું તૈયાર છે. તો આ રીતના આપણે ગુંદા કેરી અને ચણા મેથીનું સંધાનું બનાવીએ છીએ અને પછી આપણે સરસ રીતે બરણીમાં ભરી દઈશું. અને આ સંધાનું જો ફ્રીજમાં રાખીશું તો બારે માસ ગુંદા એકદમ કડક રહે છે અને ટેસ્ટ પણ એનો સહેજ પણ ચેન્જ થતો નથી. તો જોઈએ એટલી બોટલમાં કાઢવું અને બાકી આપણે ફ્રીજમાં મૂકી રાખીએ છીએ. તો આ sandhana સાજી દીધા છે સુંદર નાની બરણીઓમાં. આ ચણા મેથી છે અને આ ગુંદા કેરી છે. તો ગુંદા કેરી અને ચણા મેથીનું સંધાનું શ્રી પ્રભુને આરોગાવી શકાય તેવું તૈયાર થયું છે. તો આપ પણ સંધાનું બનાવી અને ઠાકોરજીને આરોગાવશો. કેમ કે ક્યારેક જે સેવા પ્રકારની બુકમાં ક્યારેક આવે છે એવી રીતના સંધાનું ધરવાનું, તો ત્યારે આપણે ધરી શકીએ છીએ.